પચાસ પ્લસ એજ્યુકેશન ગ્રુપ આણંદ ધ્વારા વહોરા સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મિલ્ક સિટી આણંદના ટાઉન હોલ ખાતે આજરોજ પાંચ જાન્યુઆરી બપોરે ત્રણ કલાકે મુસ્લિમ વહોરા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આણંદ શહેર સહિત જિલ્લાના વિવિધ ગામમાં વસતા વહોરા સમાજના ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક તેમજ અભ્યાસ બાદ સારી જગ્યા પર નોકરી કરતા યુવાધનને પ્રોત્સાહનના ભાગરૂપે સર્ટિફિકેટ, મોમેન્ટો, મેડલ, ગિફ્ટ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે આ કાર્યક્રમમાં સમાજના અઢીસો કરતાં વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાજી ખમીસભાઈ સિંધી ખેડાવાળા, હાજી સબીરભાઈ વલસાડાવાળા, ડીવાયએસપી નિશાબેન વહોરા, અયુબભાઈ અંગાણીવાળા, અમીનભાઈ અમીન બેકરીવાળા અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પચાસ પ્લસ એજ્યુકેશન ગ્રુપના હાજી કાસમભાઈ લુણાવાડા, હાજી કયુમભાઈ ખેડાવાળા, સિકંદરભાઈ પલ- વલસાડવાળા અને અયુબભાઈ ચાંદનીવાળા દ્વારા આ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સોનલબેન, રૂબીનાબેન, ડોક્ટર જાવેદ વહોરા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અયુબભાઈ ચાંદનીવાળાએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો.